રામ રામ ડાયરા ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. પાંચ ને ચાલીએ સવાર થઈ ગયો. હા, આપણી ભેંસો.
આપણે આઠક વાગ્યા છે સવારના. આપણે સાથી આખું ચાલુ કરી દીધું છે મગફળીમાં. આપણે આપણે આ ખેતરમાં સાતી આખીએ. સામો આપણો તબેલો. આપણે હવે આ ખેતરમાં કમ્પ્લીટ સાતી હાલી ગયું છે. હવે આપણે બીજા ખેતરમાં આંકવા જઈએ છીએ. આપણે બીજા ખેતરમાં આવી ગયા છે. સાતી આખું ચાલુ કરી દીધું છે. આપણે આ ખેતરમાં સાતી આખી થોડી કર્યું રહ્યું, બાકી હાલી ગયું. આપણે આ ખેતરમાં સાતી હાલી ગયું છે. આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી. રામ રામ જય રામ.